જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં અને હું છું ભરત આહિર. વાત કરવાની છે થોડી ઘણી નવી અપડેટની અને આગળના સમયના હવામાન બાબતે શું રહી શકે છે, તમે કઈ રીતના આગળના દિવસોમાં આયોજન કરી શકો છો તે બાબતે. અને બીજું કે એક થોડી નારાજગી પણ છે તમારા સૌથી કે જે લોકો મોબાઈલ ફોનની અંદર મને દિવસ દરમિયાન ત્રણથી ચાર વખત કોલ કરે છે અને આખા દિવસની એક વખત અપડેટ આપી લીધા પછી બપોરે, સાંજે, રાત્રે એવી રીતના ફોન કોલ સતત આવી રહ્યા છે. તો એ મિત્રોને ખાસ જણાવવાનું કે તમારું આ જે વલણ છે તેના કારણે બીજા ઘણા બધા ખેડૂતો છે જે આપણી સાથે કોન્ટેક કરવાના કારણે ચૂકી જાય છે. તમારા ફોન આવતા હોય ત્યારે તમને ખબર હોય છે કે એ લગભગ મારો ફોન એંગેજ આવતો હોય છે, એટલે કે વ્યસ્ત જ આવતો હોય છે. તો કોઈને કોઈ ખેડૂતો એ બાબતે ચૂકી જાય છે માહિતીથી. અને ખાસ કરીને અત્યારનો જે સમય હતો તે દક્ષિણ સૌરાષ્ટ્ર માટે ખાસ મહત્ત્વનો હતો કે જ્યાં મહુવા તાલુકાની અંદર છેલ્લા એક અઠવાડિયામાં ત્રેવીસ ઇંચ વરસાદ સરકારી આંકડે નોંધાઈ ચૂક્યો છે. તો આ ખેડૂતો માટે સમય આપવો ખૂબ જરૂરી હતો. તો જે પણ મિત્રો ફોન કરે છે ખાસ ધ્યાન રાખે, તમે સવારે એક વખત ફોન કર્યો, મેં તમને અપડેટ આપી દીધેલી, યુટ્યુબની અંદર આપણો વીડિયો આવી ગયો, ત્યાર પછી કોઈ મતલબ બનતો નથી તમે બપોરે બીજી વખત, સાંજે ત્રીજી વખત ફોન કરો છો. આ બાબતે મારી નારાજગી છે અને હું દસ તારીખ સુધી ફોન રિસીવ નહીં કરી શકું એના માટેનું જ કહું છું. બાકીની હવામાનની આગળ આપણે માહિતી આપશું. છવ્વીસ સપ્ટેમ્બર, છવ્વીસ નવ એટલે કે નવમા મહિનાની છવ્વીસ તારીખે મારે મગફળી નીકળી ગઈ છે અને એ ખેતર છે તેની અંદર હજી વાવેતર અટકેલા પડ્યા છે, વાવેતર પૂરા થયા નથી શિયાળુ પાકના. તો ખાસ તમારા માટે મેં સમય એક મહિનાથી પણ વધુનો ફાળવેલો છે. તમે પણ મારી સાથે એમાં સપોર્ટમાં રહેશો કે હવે ફોન કરીને એ કામ ના બગડે એવું ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. અને બીજું કે નવી અપડેટ છે તેની અંદર ખાસ કંઈ હવે છે નહીં. છેલ્લે મેં જેટલા પણ લોકો ફોન કર્યા હતા, તેમને મેસેજ કર્યા હતા, તેમને યુટ્યુબની અંદરથી જ બે તારીખ સુધીનો સમય આપેલો છે. બે તારીખ આજે સાંજે પૂરી થાય, આવતીકાલે સવારથી ગુજરાતના નેવું પંચાણું ટકા વિસ્તારો છે તે માવઠાની અસરથી મુક્ત થઈ જશે. આટલી મોટી સિસ્ટમ નીકળી છે અને ખાસ કરીને લાંબા સમય સુધી દરિયાની અંદર રહી છે. થોડા ઘણા અંશો તેના આપણી આસપાસ હોય છે અને લોકલ એક્ટિવિટીના કારણે એક બે સીમની અંદર ક્યાંક વરસાદી ઝાપટા પડશે, બાકી હવે કોઈ જ જાતની વરસાદ બાબતે વધુ શક્યતા નથી. ત્રણ તારીખથી હવામાન ખુલ્લું થવાનું ચાલુ થઈ શકે છે. જે પણ તમારા કામકાજ હોય અધૂરા તે પાંચ તારીખથી ફરીથી તમે આયોજન ઉપર લઈ શકો છો અને આવતા પંદરથી વીસ દિવસ સુધી નિશ્ચિતપણે આ તમે કામ પૂરા કરી લેજો. આવતી દસ તારીખ સુધી હું તમને મોબાઈલ્સની અંદર, ફોનની અંદર ખાસ જવાબ નહીં આપી શકું. એમરજન્સીના કોઈ પણ સમયમાં હું અવેલેબલ જ છું, એટલે વોટ્સએપની અંદર તમારે મેસેજ કે ઓડિયો રેકોર્ડ કરીને મોકલાવી દેવાનો. તમારા જે કંઈ પ્રશ્ન હશે તેનો સમયસર જવાબ મળવા એવો હું પ્રયત્ન જરૂરથી કરીશ. ખાસ હવામાનની અપડેટ એટલી જ હતી કે આ જે સમય છે તે હવે પૂરો થયો છે.
અને ખાસ મિત્રો, આગળ એક આપણે અપડેટ આપશું જેની અંદર ખાસ એ બાબતે આપવાનું છે કે જે ખેડૂતોને નુકસાન થયું છે એ બાબતે શું શું આગળ આયોજન કરી શકાય અને એ ખેડૂતોને કઈ રીતના મદદરૂપ થઈ શકાય. રાહ જોઈ રહ્યો છું, એક સરકારી સર્વે ચાલુ થઈ રહ્યું છે અને આગળ સરકાર આ બાબતે શું નિર્ણય લઈ રહી છે અને એ ખાસ એના માટે જ હું રાહ જોઈ અને ત્યાર પછીની એક આપણે જે વિડીયોની અંદર માહિતી આપવાની છે તે જરૂરથી આપવાનો પ્રયાસ કરીશ. અત્યારે એટલી જ માહિતી છે કે આગળની દિવસોની અંદર વરાપની શરૂઆત થઈ જશે. શિયાળાની શરૂઆતની વાત કરીએ તો છ સાત તારીખથી શિયાળાની લગભગ વિધિવત રીતે શરૂઆત થઈ જશે અને એક ઠંડીનો અહેસાસ જોવા મળશે. શિયાળો ચાલુ થઈ ગયો હોય એવો અહેસાસ ખેડૂતોને થઈ શકે છે. ઠંડીની વિધિવત શરૂઆત થઈ શકે છે છ સાત તારીખ પછીથી અને પંદર તારીખ પછીથી કદાચ શિયાળો એકદમ મૂડમાં હશે એવું દેખાઈ રહ્યું છે. તો આ પ્રમાણે તમારે આયોજન કરવાના છે અને માવઠા બાબતે અસર એક દિવસ પૂરતી હવે રહી શકે છે. આવતીકાલથી નેવુંથી પંચાણું ટકા વિસ્તારો આ બાબતે નીકળી જશે માવઠાની અસરમાંથી. અને ખાસ જે કહ્યું આગળ એ પ્રમાણે ઇમરજન્સીના કોઈ પણ સમયમાં તમે તો મિત્રો, આપ સૌએ ખૂબ સપોર્ટ કર્યો છે અને આવો ને આવો સપોર્ટ કરતા રહેશો. આપણા વિડીયો છે, આપણી અપડેટ છે તે બીજા ગ્રુપની અંદર, તમારા મિત્ર સર્કલની અંદર, ગામની અંદર, સગા સંબંધીમાં શેર કરતા રહેશો. આવનારા સમયમાં એ લોકો પણ આયોજન પ્રમાણે કામ કરી શકે. બાકીના જે કંઈ પ્રશ્નો થયા છે ખેડૂતોને આ વખતે જે કંઈ મુશ્કેલી પડી છે એ બાબતનો એક રિપોર્ટ આપણે આપણા ચેનલ ઉપરથી આપશું. અત્યારે તેનું અધ્યયન અભ્યાસ ચાલુ છે અને આગળના સમયમાં તે બાબતે પણ થોડી ઘણી માહિતી આપશું કે ખેડૂતો આગળના સમયમાં કેવા આયોજન કરશે, જેથી કરીને આવી મુશ્કેલીનો સામનો પણ કરવાનો આવે તો એમાં પણ આપણે નીકળી શકીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.